મુન્દ્રા તાલુકાના ભુજપુરમાં શ્રી માધવ ગૌ સેવા સમિતિ દ્વારા ભવ્ય ગૌકથાનું આયોજન, ગૌમાતા પ્રત્યે ભક્તિ અને જાગૃતિનો સંદેશ ફેલાવશે. મુન્દ્રા તાલુકાના ભુજપુર બસ સ્ટેશન પાસે આવેલ જેસરપીર દાદાની વાડીએ યોજાઈ રહી છે આ ગૌકથા. તાલુકાના ભુજપુર ખાતે શ્રી માધવ ગૌસેવા સમિતિ દ્વારા આયોજિત ગૌકથા ધાર્મિક ભાવના અને સામાજિક જાગૃતિનું કેન્દ્ર બની રહી છે. છેલ્લા 11 વર્ષથી લગાતાર આ ગૌકથાનું નિયમિત આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ભુજપુર તેમજ આસપાસના ગ્રામજનો માટે આસ્થા અને સંસ્કારનો સ્તંભ બન્યું છે. આ વર્ષે યોજાયેલ ગૌકથામાં પ્રખ્યાત કથાવક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી દ્વારા 5 દિવસ સુધી ભાવપૂર્ણ કથા કરવામાં આવી રહી છે. કથાના માધ્યમથી ગૌમાતાનું મહાત્મ્ય, ગૌસેવા અને ગૌભક્તિનું મહત્વ સરળ ભાષામાં સમજાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગૌમાતા પ્રત્યે માનવ જીવનમાં આવશ્યકતા, સંરક્ષણ અને સેવા અંગે વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ ગૌકથાના મુખ્ય યજમાન તરીકે રાધિકાબેન ઠાકરશીભાઈ સીટીયાએ યજમાનપદ સ્વીકારી આ ધાર્મિક આયોજનને સફળ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમના સહયોગથી સમગ્ર આયોજન સુવ્યવસ્થિત અને ભક્તિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ રહ્યું છે. ગૌકથા દરમિયાન દરરોજ બપોરના મહાપ્રસાદની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગામના દરેક વર્ગના લોકો આનંદપૂર્વક લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને શાળાના બાળકો પણ મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા હોવાથી ધાર્મિક સાથે સામાજિક સેવા પણ સાથોસાથ કરવામાં આવી રહી છે. શ્રી માધવ ગૌસેવા સમિતિનું આ આયોજન ગૌસેવા, સંસ્કાર અને સમરસતાનું સુંદર ઉદાહરણ બની રહ્યું છે, જેનાથી સમાજમાં ગૌમાતા પ્રત્યે સન્માન અને સંવેદના વધુ મજબૂત બનશે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
મારું નામ જયવીરસિંહ બાલુભા જાડેજા છે. આ સતત 11 વર્ષથી નિરંતર આ ગૌકથાનું આયોજન થઈ રહ્યું છે. આ 11મું વર્ષ છે અને ગૌકથાના માધ્યમથી નાની ભુજપર તેમજ મોટી ભુજપરની 400 ગાયો ગૌશાળામાં વ્યવસ્થિત રીતે, સારી રીતે તેમને લીલો ચારો તેમજ સૂકો ચારો મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ગાયોના સંવર્ધન માટે અને સારી નસ્લ માટે નંદીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે અને અગાઉ વિવિધ કાર્યક્રમોની યોજના આ ગૌકથાના માધ્યમોથી અમે ઘડવાના છીએ. આ ગૌકથાની અંદર સવારના ભાગમાં અત્યારે 9થી 1 સુધી ગૌકથાનું આયોજન છે, તેમજ વિશેષ વક્તાઓ પણ આવે છે, જેની અંદર પર્યાવરણ, કુટુંબ પ્રબોધન જેવા વ્યસન મુક્તિ જેવા વિશેષ વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. તેમજ ભવ્ય રાસ ગરબા તેમજ સંતવાણીનું પણ આયોજન કરવામાં આવે છે. ગૌકથાના માધ્યમથી 5 દિવસ સમગ્ર ગ્રામજનોને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ પ્રસાદના માધ્યમથી નાના નાના જે શાળાના બાળકો છે તેમને પણ અહીં પ્રસાદનું તેમના માટે પણ આયોજન છે. તેમજ સામાજિક સમરસતા અને ગામની એકતા પણ આ એક ગૌકથાનું લક્ષ્ય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.